વામા મંગા અહીંયા સિહોરથી આ વીડિયો બનાવું છું. તો મારા ગોત્રીને મોકલ્યા, મારો પ્લોટ, મારું મકાન, એનો ન્યાય નીકળ્યો છે. તો એ માણસ મને વાઘેલિયા દે છે અને મારા ગોતરિયા અહીંયા કહેવા આવ્યા રાતના 11 વાગે કે ભાઈ તારું દેહ છે, તું લેવા આવ. તો ખાટાગભાની પેઢીએ, તો ના ખાટાગભાની પેઢીએ 4 તારીખે ભેગા થયેલા, બરાબર? 4 તારીખે ભેગા થયા. ભેગા થતાં ના 200 નાત હતી. 200 નાતની વચ્ચે ના 5-5 હજાર રૂપિયા નાત ધણિયાપીના આપો, તો 5-5 હજાર રૂપિયા નાત ધણિયાપીના આપ્યા. ના લાકડી બંધ હતી હતી ના, કારણ કે ના ગાળ નહીં દેવાની, કોઈને લાકડી નહીં લેવાની, બરાબર? તો ના વખો પાડી દેવાનો હતો. વખો પાડવા હાટું થઈને ના ભેગા થયેલા હતા ખાટાગભાની પેઢીએ, બરાબર? તો ના કારણ કે પછી ના વાત લાવી કે ભાઈ કુરા બસુને અહીંયા બોલાવો તમે નાત વચ્ચે. કુરા બસુને ના નાતની વચ્ચે બોલાવ્યો કે ભાઈ તું કઈ રીતના આનો ન્યાય બાંધીને તું 5000 રૂપિયા બંધણું બાંધીને તું માટલીએ ઉતર્યો અને દેવી પૂજ્યો, તો આ 5000 આની નમતના ન્યાય બાંધીને તું પૂજ્યો છો દેવી, તો ભાઈ તું મારી નાતને ગળે ઉતાર. તો ના નાતને ગળે ઉતારવા હાટું થઈને ના બેહાર્યો કુરા બસુને. કુરા બસુને ના બેહાર્યો તા ના બેહાડતા ના, કારણ કે એના છોકરાએ ના ઊભો કરી લીધો કુરા બસુને અને કાંખલો થોભીને મને નાખ્યો નાતની વચ્ચે પરવીન કુરાએ કે ભાઈ તું લઈ લે. પણ ન્યાય બાંધવાવાળો કુરા બસુ છે તો એને એની આગળથી જ તે એને ઓલું કરવું પડે ને, નાત એની આગળથી જ લઈને ઉતર, બરાબર? તો નાથી હું બહાર નીકળી ગયો ત્યાં મને ઓચિંતા ઘા કર્યો છે ભૂરા સુરાઈએ, બરાબર? ઘેલા વેરસીએ અને શ્યામા વેરસીએ, આ ત્રણેય થઈને મારી માથે લાકડીનો ઘા કર્યો છે, ત્રણ ત્રણ ઘા કર્યા છે. તો મારી નાત તો ના મારી આબરૂ પાડેલી છે. જો સુરા ધરમસિંહ હતા, સુરા હાગુ હતા, રૂપા ઉકા હતા, પછી ધીરુ જમા હતા, પછી ભીખા શિવા હતા, ખાટા ગભા હતા, આ એની હસ્તક બધાની હસ્તક લાભુ ભારા હતા, બરાબર? આ બધાની 200 નાતની વચ્ચે મારી આબરૂ પાડેલ છે. તો મારી નાત સુરા ધરમસિંહ અને ખાટા ગભા, આ આટલું તમને મારી વિનંતી છે કે ભાઈ આનો ન્યાયનો ન્યાય કર્યા સિવાય તમે ઘેલિયા હારે, શ્યામલા હારે ને ભૂરિયા હારે તમે કોઈ આની હારે રામ રામનો ઓલો કરો વ્યવહાર કે કોઈ આની હારે તમે વ્યવહાર કરો, વહીવટ કરો, તો ચાર ધામનો રખો તમારો મોભી દીકરો મારે, બરાબર? પછી ચાર બાયું તમારો મોભી દીકરો મારે. તમે જો, અને મારી વીહળીનો ન્યાય છે, મારી વીહળીનો ન્યાયનો ન્યાય કર્યા વગર રહ્યો અને તમે એની હારે પાણીનું ટેમ્પુ લ્યો તો તમારી વાણ ચાર ધામનો રખો છે. આટલો મારો ગરીબ માણસનો ન્યાય કરી દો.